નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. ચીન પર ટેરિફ જીતનાર ટ્રમ્પ નરમ પડ્યા, જિનપિંગ સાથે કરશે બેઠક, કિમ જોંગ ઉન સાથે પણ મુલાકાતની અટકળો. બિડારડામાં ઘરફોડ ચોરી મામલે નવો વળાંક, ઘર માલિકે 34.50 લાખની મત્તા ચોરી થયાની ફરિયાદ નોંધાવી. પરિવાર ગોવા ફરવા ગયો અને બાળકની કેરટેકર કળા કરી ગઈ. ઊંઝા મહેસાણામાં પવન સાથે ધોધમાર વરસાદ. અમરેલીના સલડીમાં જૂથ અથડામણનો કેસ, વધુ 9 આરોપીની ધરપકડ, કુલ 16 લોકો જેલ ભેગા. સોના ચાંદીમાં ઝગમગાટ, શેરબજારે ચમક ગુમાવી. દિલ્હીમાં મંત્રી સિરસાએ દાવો કર્યો કે પંજાબમાં આપ સરકાર ખેડૂતોને ચહેરા ઢાંકીને પરાલી બાળવા માટે મજબૂર કરી રહી છે. મનનો મોરલો વાંચવા જેવો લેખ. ઓવૈસીનો કોંગ્રેસ વચ્ચે અસમંજસ. સાહિત્ય સંગીતનું વિશ્વ એડમિન રાજુલ કૌશિક શાહ. ચલો અલાસ્કા લેખ 5 જુનો, અલાસ્કાનું મુખ્ય શહેર. વાંચવા જેવો લેખ, જાણવા જેવો. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જાણવા હોય તો આપ અમારી વેબસાઇટ www.janfariyadnews.com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક janfariyadnews.